જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો બે કુટુંબ વચ્ચે કલાકારના ડખા એ ભાગનું શૂટિંગ થઈ રહ્યું છે, ત્રીજા ભાગનું. તો બ્લોગમાં જોડાઈ રહેજો, તમને બધા કટ બતાવશું. અને બેકગ્રાઉન્ડ મફુકા કમ્પ્લીટ તૈયાર કરી દીધું છે, તમે જોઈ લો. એટલે હવે બધા કલાકારો એક રસાકસીમાં આવી જાય, કારણ કે જોવો હશે કેવી અંતાક્ષરી જોમે છે. આ બાજુ ફૂમતાઈને ગાય, આ બાજુ હરિભાઈને ગાય. હજી કે એના આબ્બાના કટ લેવાના હોય એન્ટ્રીઓ લેવાની હતી. એક્ટરો બતાવી દો બધા ભેગું. ચેલેન્જના વિડીયો બધાને વાત કરી હતી, તો આજ આપણે કોમેડી વિડીયો લઈ લઈએ છીએ.
હા હા, અને ચેલેન્જમાં બનાવવાની છે, ચેલેન્જમાં બનાવવાની છે.
હા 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 પહેલા આવ્યું બે કુટુંબ વચ્ચે ભુવાના ડખા અને બીજી વખત ભાગ લાયા બે કુટુંબ વચ્ચે કલાકારના ડખા.
તો પહેલા આપણે બે કુટુંબ વચ્ચે ભુવાના ડખાના હાથ ભાગ બનાવ્યા હતા અને એ ભાગમાં પણ બહુ સારો સપોર્ટ કર્યો હતો બધાએ. અને હવે આ નવા ભાગ છે બે કુટુંબ વચ્ચે કલાકારનો ડખો, તો આના પણ બે ભાગ અપલોડ કર્યા અને આ ત્રીજો ભાગ આવશે અને આ ત્રીજા ભાગમાં ખરેખર જોરદાર મજા આવશે.
હવે છે ને હરિભા અને ફૂમતે તમે જતા તમારા અવાજ અમો કરવા ગયા હતા તો એના કટ એટલે સીધે સીધા હર્યા આવે છે બરાબર હોય એમ ચાલુ કરો.
પેલા એના લેવાય. આવો કમ્પ્લીટ.
તમે આવતા રહો, તમે આ વાઇલ વાત ચાલુ છે ને તો શૂટિંગની શરૂઆત કરી દઈએ.
હા, ચાલુ કરો.
વાઘુભાને પેલી બાજુથી આવે છે, હરિભાન ત્રણ જણા. હરિભાને અવાજ બેસી ગયો હતો એટલે તાવ આવ્યો હતી, અવાજ તો આજે પેલા કાકાને બેસી ગયો હતો.
અવાજ નહીં મોદા, તાવ આવ્યો મને.
જગારજી તમે પેલા કુટુંબમાં છો ને?
આપણે ગાવાનું યાર.
આ ખુરશીઓ થોડી હરખી કરી હતી. ખુરશીઓ શું ખબર છે?
વિપુલ, એ વિપુલ, આ સાઈડ લેજે કઠો.
વરસાદે માહોલ બગાડી નાખ્યો. કોરું હોત તો ખરેખર ગાવાની એમની મજા આવત ને.
ક્રોસ પાડ્યો હતી કે
થુમ્મર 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 થુમ્મર.
નક્કી કરીએ ગીત. ગીત કોઈ મગજમાં આવતા નહીં, કારણ કે આમ તો ઘણાય આવતા હોય, પણ આવું વિડીયો ગાવાનું હોય નહીં એટલે ગીત મગજમાં જલ્દી યાદ નહીં આવતા.
પણ એટલું સારું કે કોણ હારે હાર જીત જો. એ વાઘુભા વરસાદનું ખાસ કહેજો હાર્યું, કારણ કે લોકેશન બદલાણું હોય એટલે બાદ કેમેરો ફેરવો.
અને આ ભાગ અમે બનાવવાનું ચાલુ કર્યો એટલે ખરેખર સવારથી જ વરસાદ ચાલુ હતો, એટલે અમે વરસાદની વાટ જોઈ બહુ કે હમણાં વરસાદ બંધ થઈ જાય થઈ જાય, પણ વરસાદ કોઈ બંધ થયો નહીં. એટલે પછી આખરે વાટ જોઈને ત્રણ વાગે હવે શૂટિંગ ચાલુ કર્યું છે. અને તમે જુઓ કે તાપડું બાજ્યું છે અને આ રીતનું બેકગ્રાઉન્ડ બતાવ્યું છે.
પેલા બતાવજે, પેલા આખું બેકગ્રાઉન્ડ બતાવી ઉપરથી ફાઈવ એક્સ કરીને બતાવ. આ જોઈ લ્યો, ચાલુ વરસાદમાં શૂટિંગ કરવું એટલે કરવું, કારણ કે ચાહકો બધા સાત વાગે વાટ જોઈ રહ્યા હોય છે. એટલે બને એટલી કે વિડીયો બનાવવાની ફૂલ કોશિશ કરજો. Ready start.
થોડી ચીટિંગ લાગી હતી.
હા,
ચીટિંગ લાગી હતી થોડી, કારણ કે ઢાહા વાળો ભાગ અમને આલ્યો હતો.
એવું છે.
હા,
પેલા ડહા વાળો રાપ
એ તો આમાં તમામ ફાયદો ડાળવાનો પાછો.
એટલે મફલા બોલે એ પ્રમાણે થોડું ખબર ને હું
ખબર, એટલે મેં ઊંધું કીધું.
તો એવું કહો.
ના અમાર વાળા એની એમ કીધું કે ના અમાર વાળા ચીટિંગ નહીં આવે.
કુટુંબ વાળાનું ના ખેંચતા એમ.
વાઘુજી બસ ઘૂમતા આકાર રેડી છો ને?
Ready ready.
ગળા તો તંપલે.
તમારે હારી ઇમ્પ્રેશન આમ જોવું ભૂપતમાં તમારે જે અવાજ કાલ બેસી જતો ને તમારો વાયર અરે હરીભાઈની ઓર રાખશી.
કાલ નહીં હાજર, કાલ નહીં હાજર.
અરે મેચી નાખીને પડ્યો હોય ને, અરે અળવો પડ્યો ને એટલે તમારો વપરાતા છે, એટલે તમારો વખત લઈને આવો, પણ વાયર અમો આવો ને એટલે અરે એક વખત બોલવા દે ને થોડો અવાજ જાય પાછા વળી ખખડીને બોલી કાઢે.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
ખબર છે કે આડા સાડી તો વાઘુજી પડો.
મારે માં મોગી આઈ મોગી પાડ્યો.
ઘૂમતા કાકા, ઘૂમતા કાકા,
બસ ફૂમતા કાકા, આપણું કામ થઈ ગયું.
ઘૂમતા કાકા, શાંતિ રાખો.
આ અભિમાન કરે એને આવો ને આવો પાલટી રહી ગઈ. શાંતિ રાખો.
એ તમે બંધ ફોકી યાર.
વાપર્યું વાઘુજી?
આબરૂ ને કાઢવાની છે.
ચા આવ્યો છે, ચા પી લઈએ બધા, કારણ કે વરસાદ ચાલુ છે ને એટલે ચા પીવાની મજા આવી જાય.
હરીફાને બધા ચા પીવા છે. આ તો હરીફાએ ચા લીધી.
હા
લગભગ હવારે સો વાગ્યાથી એક જ ધારે વરસાદ થોડો થોડો વધારે થોડો વધારે ચાલુ જ છે, બરોબર? પાટણમાં તો આ રીતનું વાતાવરણ છે. હવે તમારે કેવો વરસાદ છે એ કમેન્ટમાં તમે લખજો.
તેતરાજી
તેતરાજી કાતરાજી.
એટલે કીધી રીતે ઝઘડો મટાડવાનો એટલે પહેલથી સમજાઈ જવો હોય, ઝઘડો મટાડવાની જગ્યાએ ઝઘડો થઈ જાય એમ. આ રીતે ઓરો બાપુ આમાં તમે પેલું સમજાઈ ગયું, ઝઘડો મટાડવાનો છે એટલે ઝઘડો મટાડવાનો એમ નહીં, વિડીયો પૂરું થઈ જાય, જેની જીત થઈ જાય એટલે હાથ મિલે નથી છૂટું પડવાનું છે. આ ક્રિકેટ જેવું છે.
ચેલેન્જ પૂરી થાય, ચેલેન્જ પૂરી થાય, વિડીયો પૂરું થઈ જાય, વિડીયો ને ચેલેન્જ અંતાક્ષરી.
અંતાક્ષરી.
સમજાઈ ગયું છું, તમને સમજાવું છું. અને આરી ચેલેન્જ આપણે એવી છે કે
અત્યારથી વિચારો જતા રહેશે એટલે પતી ગઈ વાત.
ત્રણ જણા હારું હારું હેડો, ઓમાંથી ચિઠ્ઠી ઉપાડો હેડો.
તમે બંધ ફોકી પણ.
આ ચિઠ્ઠીમાં તો
જાતે નહીં આવડતું ને. ચમ એક વિકેટ પડી જઈ છે તમાર મોય.
બરોબર છે.
એટલે હારી આવી રીતનું રાખ્યું?
ઓવે ઓવે.
હા હા.
તમારે ગાવું.
એટલે હારી નારી સિસ્ટમો એના માટે છે ને.
હા.
ના ના ના.
લાય લાય લાય.
હા.
હટો લાવ પેર ગોલ્યા.
લ ના
લા ના આવે. તારે તોલ આવે.
તોલ આવે.
તારે
એ તારે
તોલ આવે યાર.
એટલે રિયલ માં તોલ આવે આવું એનું ગાયું.
દેશ કીધું એટલે આપણે દેશ જ લેવું પડે.
આપણે મેન
આ બે કોક તોલ બોલ્યા છે ને પેલો દેશ બોલ્યા એવી રીતે બે અલગ અલગ બોલ્યા.
કે ગીત આવે કે ગોરીના તોલે પેલો ના આવે ને એના પર તોલ છે.
તોલ આવે.
લે લો.
જેવા છે એવું લાવે.
એટલે આ તો મારા વર્ષે ઘરના ને ઘરના જ લાવે છે.
એટલે વાઘુજી કટકા કટકા શું કહે છે?
મારા વર્ષે હારું. ઘડી ઓકો લાવે.
ના, ના, તમારા તમારા ધીરે દાવ કે દારૂ કરે એવું જ એવું ટોપિક ખબર
દેશી દારૂ પી દારૂ નાચે.
કેવો છે એવું લાયો.
ઇંગ્લિશ ઇંગ્લિશ કહેવાય.
એ તારું નામ કાઢી લે, બધું મોટું થાય લે.
ખોટું નહીં ગાવાનું હો.
ભજનમાં એવું નાખો.
એટલે ખબર.
ના આવ્યો.
ના ના.
ના તો હું ગાઉં છું.
ના કે આરા એવું તો એ જાય.
એટલે હોય ને ગભરાવો કે લે હવે ગાતા મર્યા મર્યા.
એ પેલો એ આવે એ નદી કિનારે નારિયેળ એ અમે પહેલા ગુજરાતી
એ અરે. હરી જોડે
ગાય છે ને.
હા, હા, અમે પહેલા ગુજરાતી તેમાં ગોતા કે અભલ્યો અમે
વટવાળા વધારે લાવો ગીત.
આગળની લાઈન
ગુજરાતી પહેલા ગોતા, હિન્દી પહેલા કીધું, પહેલા ગુજરાતી.
ખરા ટાઈમે. હમણાં હ કે એવો આવે તો હાલ આવી હમણાં. ઓ નહીં આવતો. રા આવીને વાંધો થોડો ભજન ઉપાડ પણ આવતા જ નહીં. અક્ષર ધ આવ્યો, ધ ઉપર ભજન જ નહીં.
મફતી અમારો તો રાગ એવો.
અડી આ ના ના.
અળાનો ના થાય હો.
અદમો રહીને ગાજો હો, નકર મજા ના આવે.
આપણે બે
હા ભાઈ.
તમારો દાખલા વાજા, એ આજે તમારો દાખલા વાજા, આજે ભુવા ધૂણ.
મૂકી ધુમા મળતી આ કીધું તો મૂકી ધુમા મળતી.
ના મેલું લ્યા, ના મેલું.
આજ હું ગાવા ઉતરીશ.
નહીં ગાતો.
તમારા દાખલા હા ત્યાગો દમ ઓમ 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 ચાલુ કે
ઓમ નહીં ગાતા.
બધી સ્ટાઈલ મારવાની.
હવે ટેંગે ટેંગે કરશે એટલે હિન્દી કરી ગઈ, હિન્દી કરી ગઈ, આપણે ક્યાં હિન્દી કરી ગઈ. ए सुहाना यहाँ कल क्या हो किसने जाना.
यहाँ કલ ક્યા હો કિસને જાના જિંદગી એટલે ફટ.
ડ ડ
બહુ દેશી ગયો.
હળવે હળવે બોલ.
અવાજ તો ખુશી ગયા તો.
દમ મારો દમ મિટ જાય ગમ, બોલો મેરે સાથ.
હરે કૃષ્ણ હરે રામ. તમારે એવું કહેવાનું.
ડફલી વાલે ડફલી બજા, ડફલી વાલે
ડફલી બજા.
મન મુझको है तेरी कसम, तू जो मुझे ना मिली मर जाऊंगा मैं सनम.
मौका मिलेगा तो हम बता देंगे तुम्हें कितना प्यार करते हैं सनम, दिल अपना चीर के हम
दिखा देंगे तुम्हें कितना प्यार करते हैं सनम.
માલમ મોટા હલે સા તુમાર મારે જાવું મધ્ય દરિયા ને પાર.
ચંપલ ગાયું.
રા રા
શું આવ્યું ભાઈ?
રા રા.
હા, રા પે
રોમ તારી વાડી મોકોના સે વિવા, રોમ તારી વાડી મોકોના સે વિવા, અરે કોના સે વિવા કાને સે ઉજાગરા, રોમ તારી વાડી મોકોના સે વિવા.
એ વાતાવરણ માં બળતા બપોરમાં રાયણની કોકડી ખાઈ, એ હારે અમને વનમાં ભટકતા ભાઈ. ઈ ઈ ઈ શક્તિ
હમે દેન દાતા, મન કા વિશ્વાસ કમજોર હોના, હમ ચલે નેક રસ્તે પે હમસે ભૂલ કર ભી કોઈ ભૂલ હોના.
અપના બનાને મુઝે.
અલ્યા હો તારા વિના ગમતું નથી, પલ પલ આવે તારી યાદ,
તારા તારા વિના ગમતું નથી. બદલ્યો તો આખા ગીતનો ટોપિક હોય એને બદલ્યો તો આપણા ફિર આપણો બદલ્યો ત્યાં આગળ.
શું બોલ્યો? શું બોલ્યો? હું તો તારું ફાટી નાખ્યો, યાદ કર.
હેડો જલ્દી કો ને કે કાગડા બનવા તૈયાર થઈ જાઓ.
બની ગયા બની.
નગારા
નગારા નહીં આવી.
ઇમલી કા બૂટા નહીં, ઇમલી કા બૂટા.
અરે મસ્ત ગીત છે.
અરે હા.
પે હું યાદ કરાવતો યાર.
इमली खट्टी मीठे बेर, इस जंगल में हम तीन शेर.
હમ દો શેર.
દો ખબર હમ તીન કે જોડી ગાવાનું છે.
અરે અમારામાં હાથ કરી ગયા, ચાલ ઘર જલ્દી
હો ગઈ રે.
હા,
કટ ના પડે ને કીધું પડે ને.
હા, મજા ભણવાની આદત નહીં આવતા પડી
હવે ઓના ચેડે તમે ગઈ લેજો, પાછા આર્યા ગઈ અને પાછા તમે આ રીતે
આવી છે પણ આ ઘંટકેડે આવડતી નહીં એટલે.
એ યાદ કરો. સ્ટાર્ટ.
ટાઈમ ચાલુ.
ન્યારી ન્યારી, એક તરફ લક્ષ્મણ, એક તરફ સીતા, બીચમાં
કોઈ નહીં ગોપી એ તો એ તો
ગાય તું યાર.
તો ગાયું
ગાય તું ગાય
ગાયું તું, મેં ગાયું તું, મેં ગાયું તું, ખબર છે?
ના હારી તું
રાતે અંધારી વાળું ગઈ લે.
ના આઈ ગો હારું
ગાયું તું, ગાયું તું, લગભગ કદાચ આવી ગયું ને તો ડબલ પડશે.
ગાય તો એટલે એટલે જ નહીં કહેવાનું તો ચાલુ બટન કહેવાનું.
એટલે તમે કેન્સલ કર્યું હતું.
થયું કે નહીં થયું ખબર નહીં, પણ કદાચ ડબલ થઈ જાય તો લોચા પડશે એના કરતા.
હા, આ તો ભૂપત ચોકડ
રાતે અંધારી ગા.
એટલે ભૂપતે ગઈ.
બે ભાઈ ભૂમતા કા હરી ગીત ગાતા હો.
સ્ટાર્ટ. આર્યો ગીત ગાતા હો.
ઉવે ઉવે.
ટાઈમ ચાલુ.
ર ર રંગ જમશે હવે તો.
રાત્યો અંધારી સતીને વાયક આયા હો.
હવે તો આપણો અભો બૂમ પડાવશે ગાવામાં. કાગડા તો વળી તે કલાકાર બન્યા હતા.
એક વાત કહું, હમણાં
મોટો નહીં
તમે ગાવા ચોકન જાતા હતા એ મને કહેજો. હવે આજ પછી છે ને તો ગાવાના જતા રહેતા હો.
હે હવે
તમે કલાકાર નહીં, કાગડો થઈને રહ્યા છો હાલ. ઓય
ફૂમતા કાકા.
હેડો હવે.
તમારે બધા લાવવાની.
બરોબર, વાય મારે વેટાડવી પડે.
ઓ મેરી કવિતા થી લ્યા.
જી
હા, પેલી કવિતા હતી, સાચી હતી,
પેલાથી કલાકાર હાઈલાઈટ થયેલા છે.
જી જી જી.
પણ મેં હાથે કરીને ગાઈ નહીં. બાપ મને ચપટી વગાડતા આવડી ગઈ.
ફેર ગૌરવ છે એટલે અવાજને આપણે ઠેઠ સુધી ખમણ મજા થઈ જાય. હેડો.
કેટલા? છ ઓગણત્રીસ થી છે. છ ઓગણત્રીસ એ વિડીયો પૂરું થયું એટલે બધા એક્ટરો બરોબરના થાચ્યા હતા. એક વાળો વરસાદ ચાલુ હતો એટલે બધા એક્ટરો ઘેર જતા રહ્યા, છૂટા પડી ગયા. તો આટલા આપણા વિડીયો પૂરું કરીએ છીએ. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને SB OFFICIAL PATAN ચેનલને
સબસ્ક્રાઇબ કરજો.
કઈ કરજો.